અમદાવાદ અને ગાંધીનગરમાંથી સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના ૩ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. જેમાં અમદાવાદના ચાંદખેડા અને ગાંધીનગર સેક્ટર 7માંથી સ્પોર્ટ્સ બાઇકોની ચોરી થઈ હતી, જેની બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના આશિષ ફેરા, સુનિલ મીણા અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક કિશોરની ધરપકડ કરી આરોપીઓ પાસેથી 5 સ્પોર્ટ્સ બાઇક સહિત 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજ્યના ગૃહ વિભાગે પરિપત્ર જાહેર કરીને દારૂના કેસોને લઈને ગણનાપાત્ર કેસની રકમમાં ફેરફાર કર્યા છે, જેમાં પહેલાં 25,000નો વિદેશી દારૂ કે 10,000નો દેશી દારૂ પકડાય તો પોલીસ દ્વારા સ્થાનિક પોલીસ સામે ઇન્કવાયરી કરવામાં આવતી હતી, પરંતુ આ નિયમમાં રાજ્યના ગૃહ વિભાગે દારૂના જથ્થાની રકમની મર્યાદામાં હવે ફેરફાર કર્યા છે, જેથી હવે 1 લાખ અને 2.5 લાખ જેટલી દારૂની રકમ હશે તો તેને પણ ગણનાપાત્ર કેસ માનવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણયથી પોલીસકર્મી કે પોલીસ અધિકારીઓના સસ્પેન્શન પર બ્રેક લાગશે. મહાદેવ એપ અને સટ્ટા કિંગ અમિત મજીઠિયા માટે કામ કરતા બુકી દીપક ઠક્કરને દુબઈથી ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સટ્ટાના હબ બની રહેલા પાટણમાંથી વધુ એક દરોડો પાડીને મહાદેવ એપ પર ક્રિકેટ સટ્ટો રમાડતા 5 લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં તમામ પાસેથી પોલીસને મહાદેવ એપની વિગતો ઉપરાંત જુદા જુદા 16 બેંક એકાઉન્ટ અને એપ્લિકેશનમાં 30 લાખનું બેલેન્સ મળી આવ્યું હતું. આ લોકો દુબઈમાં બેઠેલા ચોક્કસ લોકોના ઇશારે સટ્ટા રમાડતા હતા અને રૂપિયાના હવાલા પાડતા હતા. ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે.